નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દક્ષિણ ઈરાનમાં આવેલા ત્યારે મુખ્ય બંદર અબ્બાસ ત્યારે શહેરના શાહિદ રાજી બંદર પર શનિવારે ત્યારે મિત્રો એક મોટો વિસ્ફોટ થયો હતો, જેમાં ઓછામાં ઓછા 4 લોકોના મોત થયા છે અને 561 વધુ લોકો ઘાયલ થયા છે. ઈરાનની સરકાર સમાચાર માધ્યમને આ દુર્ઘટના અંગે જાણકારી કરી છે. રેડ ક્રેસન્ટ ત્યારે સોસાયટીના રાહત અને બચાવ સંસ્થાના વડા આબક ત્યારે મોહમ્મદીએ ત્યારે રાજ્ય ટીવીને માહિતી આપતા ઓછામાં ઓછા 4 લોકોના મૃત્યુની પુષ્ટિ કરી હતી. ઘાયલોને નજીકના મેડિકલ સ્ટોરેજમાં ત્યારે દાખલ કરવામાં આવ્યા છે. તો શાહિદ રાજા ત્યારે બંદર દક્ષિણ પ્રાંત હોમગંજાનામાં ત્યારે સ્થિત છે. જો કે વધુ વાત કરીએ તો ત્યારે મિત્રો જણાવી દે કે વિસ્ફોટના ચોક્કસ કારણ અત્યારે અંગે અલગ અલગ માહિતી મળી રહી છે. તો એક સ્થાનિક કટોકટી વ્યવસ્થાપન ત્યારે અધિકારીઓએ રાજ્ય ટીવીને જણાવ્યું હતું કે આ ઘટના શાહિદ રાજાઈ ત્યારે પોર્ટ વાઇફ ત્યારે વિસ્તારના સંગ્રહિત કેટલાક કન્ટેનરના ત્યારે વિસ્ફોટને કારણે થઈ હતી. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.